જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જઈશું? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે ને અમે આજે જઈએ છીએ બાર ગામ, એટલે કે ડેરી આંબેડી ગામ જઈએ છીએ. આમ અમારા બાજુમાં રહેશે, આમ સગા છે અને સબ્સ્ક્રાઈબર છે અને આમના દોસ્તારો છે.
એ આની કોર આવ, આની કોર આ બાજુ આવ.
ઓલી બાજુ જાઓ. તો જો હવે હે ને અમે બધા જઈએ છીએ, અત્યારે નીકળી ગયા છે ને જવાનું છે.
ઉપર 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 છે ઉપર.
પાટાણે તો
રાણા સાહેબ તો લાંબા થઈને સૂઈ ગયા છે અને બીજા બધા બનાવે છે રસોઈ. તો હાલો બતાવી દઉં તમને રસોઈ. મોહનથાળ બનવાનું કામકાજ ચાલુ છે. સરસ મજાનો મોહનથાળ બનવા માંડ્યો છે. આવજો તમે પણ મોહનથાળ ખાવા. આપણા શારદાબેનના લાડવા લઈને આવે છે મહેમાન લોકો કાલે, એટલે આજે બનાવવા જોવા લાડવા તો બનાવવા માંડ્યા છે મોહનથાળ. બીજા બધા કોઈ મંડપ સર્વિસનું, કોઈ ઠામ વાસણનું, રસોઈનું, આ તે આડાવડું કામ કરે છે. અને રાણા સાહેબને તો થોડી વાર આરામ કરવાની ઈચ્છા થઈ ગઈ તો એ આરામ કરે છે. તો મોહનથાળ કોને ભાવે છે જરૂરથી કોમેન્ટમાં કહેજો. જો બધા આડાવરા હોવાના કામે હવ લઈ ગયા છે. હા હા હા, વિશાલભાઈ તો અમારા ચોકી ધોઈને આવી ગયા. આ તો બાયુનું કામ કરી દીધું. હું તમે તો વાસણ ધોવા માંડ્યા છો. આ બેઠા અમારા ગોપાલભાઈ, હિતેન્દ્રભાઈ અને કાકા બધા બેસી ગયા છે.
વ્લોગ બને લેવું પડે આમાં.
જો માંડ્યા બધા ધીરે ધીરે કામ કરવા જ તે. જો આ બેન બા છે, અમારા વિશાલભાઈના બેન છે.
હાલો, આજ તો જો અમારા સબ્સ્ક્રાઇબર ને હગાન બધા એના ઘરે મજા મજા કરી.
હાલો, શારદાબેનના બાબલાની એટલે કે અમારા મિતભાઈની આવી ગઈ છે બધી લાડવાની વસ્તુઓ. તો તમને બતાવી દઉં કેવી સરસ મજાની વસ્તુ. જો કેટલા બધા કપડાં લાવ્યા છે, ઘરેણાં એટલા બધા લાવ્યા છે. પછી અમારા મિતભાઈ તો જો બેસી ગયા છે, સરસ મજાના લાંબા થઈને સૂઈ ગયા છે નવા નવા કપડાં ઉપર. કેવી મસ્ત મજાની ગોદડિયું છે, ટુવાલું, બ્લેન્કેટું, ઘણું બધી વસ્તુ લાવ્યા છે હો. બહુ જાજુ મોસાળ પક્ષથી આવી ગયા છે લાડવા. એટલે જો આ ગીતાબેન શું કરે છે? જો આ બધા દેખાય છે એ પણ આપણા સબ્સ્ક્રાઈબર જ છે હો. આમાં અડધા સબ્સ્ક્રાઈબર છે આપણા ઘણા બધા એમ, બાકીના બધા મહેમાન છે. આ અમારા શારદાબેનના પિયર પક્ષથી આવેલા બધા મહેમાન છે. શારદાબેન તો બાબો રમાડતા રમાડતા મીડાસ રૂપિયા ભેગા કરવા. શારદાબેન આટલા બધા રૂપિયા ભેગા કરી લેવાના છે તમારે શું? હાલો તો કપડાની બધું બતાવી દીધું છે, હવે બતાવી દઉં ઘરેણાં. જો કેટલા બધા ઘરેણાં મસ્ત મજાના અમારા ભાઈ માટે આવી ગયા છે, નાના બાબા એટલે કે મિતભાઈ માટે આવી ગયા છે. કેવા સરસ મજાના ઘરેણાં છે.
બાવ હાટું કપડાં લઈ આવ્યા છે, બતાવી દઉં. આ જો હું લઈ આવી છું કપડાની જોડ, કેવી લાગી છે? મિતભાઈને આંગળી દેવાની હોય ને, આંગળી દેવામાં આપણે કડાની જોડ ને કપડાની જોડ લઈ આવ્યા છે. જાજુ તો કાંઈ લાવ્યા નથી હવે. હાલો જમવા. આમાં મંજુમાં જો કરણભાઈ ત્રણ કરવા આવ્યા છે. કરણભાઈ ત્રણ કરવા આવ્યા છે. બસ.
જો તમારા હાટુ સ્પેશિયલ
ઓહો, શું વાત છે. આમ જો મંજુમાં
દેવો પડે મારે.
તો ઈ
આમ ઓલું આમ બેઠ્યું.
જોતા એમ ન હાલે હો, હેઠું જોઈ જવી ના હાલે. હું ન્યા આવીને ઉતારી ગઈ હો. લઈ વયો ગયો જોજો.
ઈ કે રેખા રેખાને કે અમારે ફૂઈને રાખવા એ કે. વિશાલ આમ જોજે, વિશાલ જરે આમ જોજે જરે.
ફોર્ચ્યુનર ને મૂકી દીધી છે ઘેરે ને લઈ લીધી છે ટુ વ્હીલર ને આવી ગયા વાડીએ. મસ્ત મજાની વાડી. આજ તો ડેરી આંબેડની વાડી પણ ફોરી લેવાની છે. હા, કેવો મસ્ત મસ્ત બગીચો છે. કંઈક વિડિયા ફોટા શૂટિંગ કરી લઈએ. નવા નવા વરઘોડિયા છે તો એને પણ આપણે પાડી લઈએ ફોટા પેલા. આપણા તો જોઈએ હવે. હા, જો આ મારા સબ્સ્ક્રાઇબર છે. ના પાડવા તો પડે, એમ ના હાલે. કાંઈ અતુલ ભાભી
પાડવા જ પડે ને, તઈ વાડી આવી
વાડી આવ્યા હોય, આવો નજારો પાછા પૈસા દેતા ના મળે, એમ ના હાલે, પાડવો જ જોઈએ.
વાડી પાડ્યા નહીં.
સરસ મજાના મગ છે, અજમા હે, તુવર છે, એવું ઘણું બધું વાવેલું છે. જો કોઈને નાવું હોય તો આવી જાજો, પાણી હા ઉપર જ છે.
હા, ઉપર હે ને ચાલી ફૂટે એમાં અંદર જો, અંદર
એટલું ઉપર જ કહેવાય,
ચાલી ફૂટ, ચાલી ફૂટ, ચાલી પિસ્તાલીસ ફૂટ બતાવો.
એ ઉપર જ કહેવાય.
હા, ઉપર કોને કહેવાય? ચોમાસામાં ઉપર આવી જતી છે.
મોબાઈલ પડી જાય તો કામ કરું
ભૂંગળું રહ્યું ત્યાંથી ઓવરફ્લો થઈને પછી ના આવે.
તે આ એટલું કઈ ઊંડું. હાલો, આજે અમારા ગોપાલભાઈ અને ગીતા ભાભીનો વિડીયો શૂટિંગ ચાલુ છે. કેમેરામેન પણ અમે છીએ અને ફોટોશૂટવાળા પણ અમે જ છીએ. આજે અમારે જ ઉતારવાના છે વિડીયો ને ફોટા. એટલે કે આ ગોપાલભાઈના અને ગીતા ભાભીના, અમારા નહીં હો. હા, અમારે રજા મૂકવાની છે આજે એ ભાઈનો. અને થોડોક એવો બતાવીશ, જાજો નહીં બતાવું તમને.
ઉતરવા ગયા ને તે વિડીયો વાળો હમાય ને તે રાખવી હાલ રાખ દે.
હમ હાલો, મંજુમાની વાડી જોવાઈ ગઈ હો. આવી ગયા અમે મંજુમાની વાડીએ. જોતા કેટલું મસ્ત મજાનો નારિયેળીનો ગેટ બનાવેલો છે. નજારો એવો સુપર છે. ફોટોશૂટ થઈ ગયા બધાના. જો હવે બધા જાય.
ઉતારો.
હા,
હાલો બીજા મિત્ર આવજો વાડીએ અમારી.
આવજો વાડી જોવા. મસ્ત મજાની વાડી છે. દેવાંશ્રી હાય. રાણા સાહેબે લઈ લીધી છે મરચી ડીશ. હાલો બેસી જઈએ અને પાછા જઈએ ઘરે.
છોકરી કે અસલ છે
હા, તમારે જાઓ
એની બધું પૂછ્યું કે આ તો કે
હા, હાલો, જો આ હે ને અમારા મંજુમાં છે ને એમના જેઠની વાડી છે ને આવ્યા. આંબો આ ગુંદા તો પાકીને ખરી ગયા લાગે. હું
અહીંયા જો વિદ્યાર્થીનું લગ્ન ના ઉતારવાની અહીંયા.
હા હા, લગ્નના વિડીયો ઉતરે એવા છે. બગીચો મસ્ત છે. હું
હા, એ બધા જાય ઊભી ને ઉતારી જાય ગામના બધા.
ઈ તો કહું, હા, અસલ આવે એવા છે પણ.
આ બોડી બોર હાથમાં ડાલીને ઈ ઉતારે, એ અટાણ કાપી નાખી.
હા, કાપી નાખ્યો હવે. જોતા હાઈઠા કાથરોટ ગોત લીધી ને એમાં બેહી ગઈ ને હવે પાછી જોતા ફરે હે. અને આ જો આમ જોઈ લે, જો દેવાંશ, જો તું બોલ હવે, તું બોલ.
બેન કાથરોટ રે.
હું લઈ આવ્યા બા તાર હાટું? બા તાર હાટું હું લઈ આવ્યા? હે
બોલ. કે તો તાતા.
ટાટા.
તાતા કહી દે કે હું જાઉં બાબા.
કાથરોટમાં બેહી લઈએ તો ટાટા ગયા ને, એમને કેમ બસમાં બેહવા ગયું ને.
તાતા કહી દે કે હું જાઉં બાબા. કહી દે બધાને તાતા.
ટાટા.
એ હમણાં હાલતા થાવ ને તો એ કહે તાતા.
હા, તા લાગી નાખી
પછી ભલે રોડ ઉપર જતા હોય ને તોય તાતા કહી દે.
ટાટા. ઉલરી જવાની હો, ઉલરી જવાની હે.
તાતા નહીં, બા તાર હાટું શું લઈ આવ્યા? બા તાર હાટું શું લઈ આવ્યા? લુગડા. બીજું શું લઈ આવ્યા? બૂટ. બૂટ લઈ આવ્યા, પછી ટી શર્ટ ને કટ લઈ આવ્યા, પેન્ટ ને ટી શર્ટ લઈ આવ્યા, પછી કેપરી ને બીજું શું લઈ આવ્યા? કેટલું બધું લઈ આવ્યા કાં? આખું આખું મલક મલક લઈ આવ્યા. બીજું કઈ ના લઈ આવ્યા?
તમારે બધું લઈ લીધું?
હા, બધું હા, ના ના લે.
લઈ લીધું ને?
હાલ આવી જાઓ પછી તમે આટો મારી જજો, મારું કરી પછી.
હાલો આવજો.
Valam આવવાનું હો.
હા હા, આવવાનું જોઈ ને, આવશું આવશું.
હા હા, આજ ઘરે આવી જાઓ.
આજકાલ એમણે ગામડે આવી. આ તને પાછા દઈ દીધા હું? હે?
એ ગીતા આખી હો દીધા.
ઓય બેન ને બાકીટમાં આ બસ.
આવજો.